ગંગા દસમ. જેઠ સુદ દસમને ગંગા દસમ કે ગંગા દશેરા પણ કહે છે. આ પવિત્ર દિવસે જ મા ગંગાનું પૃથ્વી ઉપર અવતરણ થયું હતું. શાસ્ત્રો અનુસાર રાજા ભગીરથના કઠોર તપથી મા ગંગાનું અવતરણ પૃથ્વી ઉપર આ દિવસે થયું હતું. મા ગંગાને પૃથ્વી ઉપર લાવવા માટે રાજા ભગીરથે હજારો વર્ષો સુધી અનેક પ્રકારના કષ્ટો સહન કર્યા હતા. રાજા ભગીરથની તપસ્યા અને તેમના પુણ્ય પ્રતાપે મા ગંગાનું આજના દિવસે ધરતી ઉપર અવતરણ થયું હતું. એટલે જ મા ગંગાનું એક નામ ભાગીરથી પણ છે. ગંગા દસમના દિવસે ગંગા સ્નાન કરવું, ગંગા નદીની પૂજા કરવી અને ગંગા નદીમાં દીવા તરતા મૂકવાથી દરેક વ્યક્તિના પાપનો નાશ થાય છે. જો ગંગાજીના દર્શન ન થઈ શકે તો આ દિવસે પોતાના ઈષ્ટદેવ કે ભગવાન શિવની પૂજા કરવાથી પણ મા ગંગા પ્રસન્ન થાય છે. જય માતાજી.